આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા છે તેમનું બોલેલું આજે સાચું પડી રહ્યું છે અને એ ભવિષ્યના એંધાણ આપે છે આવા જ ભજનો આગમવાણી કહેવામાં આવે છે આવી આગમ ભક્તોની એક પરંપરા છે તેમાં ખાસ કરીને આધ્યાત્મ જીવનની આગમવાણી થાય છે ઘણા એવા સંતો હતા જેમણે ભવિષ્યમાં દેશ પ્રદેશ અને દુનિયામાં શું થશે તેની પહેલાથી જ ભવિષ્યવાણીઓ કરી હતી તેમાં આજે આપણે જોઈશું ગુજરાતના એક એવા સંત અમદાવાદ વિશે કરી હતી આવી ભવિષ્યવાણી દેવાયત પંડિત નું નામ વાણી કરવામાં ધર્મ ના પાર કરીને માનવીય મોહબત માર્ગ ખોલનાર આઓલીઓ જયારે તંબુર હાથમાં લઈને ભવિષ્યવાણી ભાગતો ત્યારે તેના મુખ પડતો સાદ ભવિષ્ય વાતો લઈને આવતો અહીં તમે જોઈ રહ્યા છો તેમણે કરેલી ભવિષ્યવાણીઓ જે આજે સાચી પડી રહી છે મિત્રો તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો જેમાં દેવાયત પંડિતની આપણે જાણશું દેવાયત પંડિત દાખવે તમે પંડિતે નાર આપણા ગુરુએ સત ભાગ્યા ચૂંટડા નહીં લગાર લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવડ દે નાર ને સંભળાવે છે તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેમને તેમના ગુરુ પાસે ભવિષ્યુમો વીર લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાળા દાખવે આ પંક્તિઓમાં દેવાયત પંડિત એવું કહે છે કે પહેલા પહેલા પવન ફરુકશે એટલે કે વાવાઝોડા થશે પછી

ઘણા રોગો થી મૃત્યુ પણ થશે મિત્રો આ ઘણા રોગો થી મૃત્યુ વાળી વાત ને કોરોના સાથે જોડીને ઘણા લોકો જુએ છે અને એમ કહે છે કે દેવાયત પંડિત એ ઘણા સમય પહેલા કોરોના વિશે ભવિષ્યવાણી કરી હતી તેમાં તેમણે જણાવ્યું હતું કે કેટલાક લોકોવાયત પંડિત અમદાવાદ વિશે અને અમદાવાદના કાંકરિયા તળાવ વિશે થોડુંક કહ્યું છે તે જાણીએ અથવા તેની ભવિષ્યવાણી કહી છે તે જાણીએ કાંકરિયા તળાવે તંબુ તાણશે સોસો ગાંવ ની સીમ રૂડી ને દિસે રડિયામણી ભેડા અર્જુન ને ભીમ લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત પંડિત કહે છે કે કલકી અવતાર સીધા કાંકરિયા તળાવ પાસે જ યુદ્ધ નું કરી શકે છે તો આ હતી અમદાવાદ અને અમદાવાદના કાંકરિયા તળાવ વિશેની દેવાયત પંડિત ભવિષ્યવાણી હવે દેવાયત પંડિત આગળ કહે છે કે ધરતી માથે હેમર હાલશે સુના નગર મોજાર લખમી લૂંટાશે લોકો તણી નહી કોઈ રાવરિયા દેવાયત પંડિત કહે છે કે ધરતી ઉપર વાહનો ચાલવા લાગશે નગર સૂનું થવા લાગશે લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે છતાં કોઈ રાવ કે ફરિયાદ નહીં કરી શકે સંપત્તિ અને સ્ત્રી બંને નો લક્ષ્મી દ્વારા દેવાયત પંડિતે સંકેત આપ્યો છે અને આજે આપણે જો જોઈ રહ્યા છીએ કે બંને લૂંટાય છે છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી તો જે દેવાયત પંડિત કહી ગયા છે એવા દિવસો આજના સમયમાં આવી ગયા છે હવે દેવાયત પંડિત નો સાબરમતી નદી ના ઉલ્લેખ કરીને જે ભવિષ્યવાણી કરી હતી જતી રે સતી ને સાબરમતી ત્યાં થશે સુરાના સંગ્રામ કાયમ કાળિંગા ને નકલંગ ધરશે નામ લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાળા દાખવે દેવાયત પંડિત એમ કહે

દેખાઈ રહ્યા હતા હવે તેમણે ભગવાન વિશે જે ઉત્તર દિશામાંથી કલ્કી ભગવાન આવશે અને કલયુગ ની દુષ્ટતા નો સહાર કરીને સતયુગ ની સ્થાપના કરશે તો આવા લેખા જોખા દેવાયત પીર કરી રહ્યા છે અને મિત્રો તમને જણાવી દઈએ કે દેવાયત પંડિતની જે જે ભવિષ્યવાણીઓ હતી એ આજના સમયમાં સાચી પડી રહી છે અને દેવાયત પંડિત ભવિષ્યવાણીઓ કરી હતી એ આજના સમયમાં સાચું પડી રહ્યું છે આજના સમયમાં લક્ષ્મી લૂંટાય છે અને આજના સમયમાં પૈસાઓ પણ લૂંટાય છે છતાં પણ તેની કોઈ ફરિયાદ સાંભળવા માટે તૈયાર નથી તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને